છેલ્લા કેટલાક દિવસોથી જે ગોંડલની ચોમેર ચર્ચાઓ થઈ રહી છે અને એમાં પણ ખાસ કરીને જોઈએ કે જે patidar વર્સિસ ક્ષત્રિય જે પ્રકારે થતું હતું અને ગઈકાલની જે પ્રેસ કોન્ફરન્સ હતી તેમાં મિર્ઝાપુર જે શબ્દ વપરાતો હતો તેને લઈને વાત કરવામાં આવી. સર, ગઈકાલની પ્રેસ કોન્ફરન્સને કઈ રીતે જુઓ છો?
એ મિર્જાપુર શબ્દનો એક ભાઈ જે વક્તા હતા એણે કીધું કે ઉર્દુથી માંડીને હિન્દીમાં એનો તરજુમો એટલે અનુવાદ કરો તો શું થાય છે, બહેતરીનમાં બહેતરીન થાય છે.
હમ હમ જી હમ
મિર્જાપુર એટલે ગુંડાગીરી નહીં, મિર્જાપુર એટલે ઉત્તમ શાસન વ્યવસ્થાવાળું ગામ, એવું એના ભાઈ એક વક્તાએ કીધું.
જી હમ હમ હમ
પણ ખેર અત્યારે જે patidar વર્સિસ ક્ષત્રિયનો મુદ્દો છેલ્લે જે હતો, છોકરાઓ ઝઘડ્યા હતા એનો, એમાં ગઈકાલે સમાધાન થયું.
હમ
patidar અગ્રણીઓ અને ખાસ કરીને જે છોકરાને માર મારવામાં આવ્યો હતો કે એની જે વાત હતી એના સગા મામા અને એના પિતાજી, આ બંનેએ પણ જાહેરમાં કીધું કે અમારે jayrajsinh jadeja સામે કે એના પરિવાર સામે કોઈ વાંધો નથી.
હમ હમ
બલકે અલ્પેશ ઢોલરિયાથી માંડીને બધાએ કીધું કે ભાઈ અહીંયા જે શાંતિ છે, કેટલાક લેવા પાટીદારોના અગ્રણી પણ બેઠા હતા, એણે કીધું ગોંડલમાં જે કાંઈ શાંતિ જે છે એ thanks to Jayrajbhai Jadeja family.
હમ હમ
એટલે કે અમારી છાપ, એટલે કે ગોંડલની છાપ જે લોકો મિર્જાપુર તરીકે, એટલે કે ગેંગ્સ ઓફ મિર્જાપુર ફિલ્મમાં જુઓ તો ગુંડાગીરી એવી તરીકે જે ઉપસાવવા માગે છે એવા તત્વોને આ બધાએ ભેગા મળીને જવાબ આપ્યો.
હમ હમ
હવે આને પણ લોકો એમ કે છે કે બાપુની ધાક, જયરાજસિંહ જાડેજાની ધાકના કારણે આ બધા ગાય જેવા થઈ ગયા એવું લોકો કહે છે.
હમ
સાચું ખોટું રામ જાણે, પણ ગાય જેવા થઈ ગયા. 500-700 જણા હતા અને સગા, મેં કીધું છોકરાના મામા અને છોકરાના પિતા, એણે પણ વાત કરી કે ભાઈ અમારે જયરાજસિંહભાઈની અરે કોઈ પ્રોબ્લેમ નથી, બલકે એ તો અડધી રાતનો હોકારો છે, પણ કેટલાક તત્વોએ આને ક્ષત્રિય વર્સિસ પાટીદારની આખી લડતમાં ફેરવવાની કોશિશ કરી હતી.
જી હમ
એટલે અમે લોકો આજે કીધું કે અમારે કાંઈ કરવું નથી, સમાધાન થઈ ગયું, બનવા કાળ દુઃખદ બનાવ છે અને ભૂલી જઈએ, ભવિષ્યમાં આવું ન થાય એવું કરીએ. આમ ગોંડલની એક છાપ જે છે એ વધુ ખરડાથી બચાવવા માટે ગઈકાલે જે છે એ એક સારો પ્રયાસ તો એટલીસ્ટ થયો. જી
હમ સર, જે કેટલાક સમયથી જે રીતે પ્રયાસો થઈ રહ્યા હતા કે ક્ષત્રિય વર્સિસ પાટીદારે કેટલું યોગ્ય હતું સર?
જુઓ, હવે એમાં રાજકારણ એક એવી ચીજ છે, એમાં તમે ગમે તેમ કરો દરેકને પોતાનો એંગલ જે છે ને એ મળી જ આવે.
જી યસ
તમે આંખું બંધ કરીને હાથીને તમે જો પકડો તો સૂંઢેથી પકડો તો લાગે કે લંબચોરસ છે, પગેથી પકડો તો લાગે કે બોલ બેટમ જેવો છે, પૂંછડીથી પકડો તો લાગે કે સાવ સાપના દોરડા જેવો છે.
હમ જી જી જી
કારણ કે તમે કોને પકડો છો તમારો એંગલ શું છે એના ઉપર આધાર છે.
હમ જી
તો વિપક્ષો કે હિત શત્રુઓ એ સ્વાભાવિક જ એવું માને કે જે કંઈ ઘટના બને, તમામ નદી જેમ છે દરિયાને મળે એમ ગોંડલની કોઈ પણ ઘટના હોય જયરાજસિંહ બાપુને એમાં વચમાં ઠોકી દો એટલે વાત થાય પૂરી.
હમ યસ જી હમ
કોઈ પણ ઘટનાઓ એમાં ક્ષત્રિય વર્સિસ પાટીદારની થાય. શું કામ? આ પાટીદારની ત્યાં 1.25 લાખ જેટલી જનસંખ્યા છે ને ક્ષત્રિય તો કેવળ 8,000 છે.
હમ
8થી 9 હજાર ક્ષત્રિયો અને 1.25 લાખ પાટીદારો, છતાંય જયરાજસિંહ બાપુના ઘરના જ લોકો પેલા ઈ, પછી અત્યારે એના ધર્મપત્ની શ્રી ગીતાબા અને ભવિષ્યમાં કહે છે, જેમ અલ્પેશ ઢોલરિયાએ કીધું એમ કે ગણેશ ગોંડલ અમારા ભાવિ ધારાસભ્ય હશે.
જી જી
એટલે એમાં જો કોઈ હિસાબે ભાગલા પડે એવું તો સ્વાભાવિક, વિપક્ષ તો ઈચ્છે ને.
જી
એમાં રાજુ સખિયા જે ચહેરો છે, પણ એની પાછળના એના આકા કોઈ જુદા હોઈ શકે.
યસ.
તો એ બધા કોશિશ કરે છે કે કોઈ હિસાબે આ લોકો જો ડેમેજ થાય, આના જામીન રદ થાય અને આ જેલ ભેગા થાય તો અમારો માર્ગ મોકળો બને. એટલે એ તો રાજકારણનો દાવ છે, એમાં કંઈ ખોટું નહીં, દરેકને અધિકાર છે.
સર, આપણે જોઈએ તો જે રીતે અત્યારે ગોંડલનો જે છબી ઉપસી આવી રહી છે, તો સર ક્યાંક ને ક્યાંક આપણે જોઈએ તો એનો ભૂતકાળ શું રહ્યો છે, ઇતિહાસ શું રહ્યો છે સર?
જુઓ ભાઈ, ગોંડલનો ઇતિહાસ તો કીધો જાય નહીં એવો છે.
હમ
આ કાંઈ પેલી વાત નથી કે આવું ગોંડલમાં બન્યું હોય.
હમ
ગોંડલ એટલે ખતરનાકમાં ખતરનાક ઘટનાક્રમની સાક્ષી બન્યું હોય એવી વાત છે.
હમ
અને જેટલા લોકોએ ગોંડલને બધા હું ને તમે ઓળખીએ છીએ, કઈ રીતે ઓળખીએ છીએ, એની ખતરનાક ઇતિહાસને કારણે.
જી યસ
પોપટ લાખા સોરઠિયાથી માંડીને વિનુભાઈ સિંગાળાથી માંડીને જેટલા લોકોના મર્ડરો, જે ચકચારી મર્ડરો થયા છે, એ બધા જ લોકોને કારણે બધાને એમ લાગ્યું કે, અને એના માટે એમ કહેવાતું હતું કે ગોંડલની હદ જ્યાંથી શરૂ થાય ત્યાં ઇન્ડિયન પિનલ કોડ પૂરી થાય, ત્યાંથી ગોંડલ પિનલ કોડ શરૂ થાય, આવું ભૂતકાળમાં કહેવાતું હતું.
જી હમ જી
પરંતુ ક્રમશઃ કહું છું, ધીરે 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 કરતા હવે શું થયું, એક જમાનામાં પોરબંદર એક ગેંગ માટે તેને કુખ્યાત હતું ને, હવે તમે જુઓ એ ગેંગ બધી છે જ, કાંઈ કોઈએ કાંઈ ધોતિયું ને જબ્બો પહેરી નથી લીધા, તીલા ટપકા નથી કરી લીધા.
યસ યસ હમ જી યસ
આજે ગેંગ છે એનું વર્ચસ્વ છે, પણ એની પેટર્ન બદલાણી છે.
હમ
એટલે ગોંડલમાં પહેલા તમે ને હું જે આપણે જેને કારણે ગોંડલ ચર્ચિત છે, એનો ઇતિહાસ બધા ખૂન મર્ડરવાળો લોહિયાળ ઇતિહાસ જે છે, એમાંથી હવે છેલ્લા કેટલાક સમયથી આવા એકલ દોકલ બનાવો હજી બને જ છે, એને બાદ કરો તો મોટાભાગે હવે સોફ્ટ કોર્નરથી પોલિટિક્સ ખેલવામાં આવી રહ્યું છે કે સીધી લોહિયાળ નહીં, તરવારોના ઘા મારી દે, ઢીસુમ ઢીસુમને ગોળીબાર કરીને લોહી તમને લાશોના ઢગલા કરે, એવું હવે કાંઈ છે નહીં.
જી યસ હમ જી જી
કોઈને પોહાય નથી, પાલવે એમ નથી.
હમ
અને લોકતંત્ર ખાસ કરીને સોશિયલ મીડિયાના જમાનામાં હવે કોઈની એવી પૂંજી હાલે એમ નથી.
જી
તમે પપ્પુ યાદવ જે છે ઉત્તર બિહારનો, તમે જુઓ મતની લગભગ તો ભીખ માંગવાનું કહો તો ના નહીં એવી હદે લબડતા હોય છે.
હમ યસ યસ બિહાર
ન તો એક જમાનામાં તો એની સામે કોઈ ઊભું રહેતું નહીં અને એને મત માગવાય ન પડતા, લોકો સામેથી દઈ જતા એની ધાકને કારણે.
રાઈટ જી
તો આવી ઇતિહાસ તો હતો છે, એ તો છે જ.
યસ
હવે કોઈને એ પોસાય એમ નથી, એટલે હવે લોકો બધા પ્રોક્સી વોર ખેલે છે.
હમ
પ્રોક્સી વોર એટલે શું છે, ધાક ધમકીથી પતતું હોય તો માર મિટાવ ન કરવો.
હમ
એટલે ગોંડલની છાપ હવે ક્રમશઃ, તમારી જાણ ખાતર, ગોંડલમાં જમીનના ભાવ, આપણે રાજકોટ છે તો સૌરાષ્ટ્રની રાજધાની ગણાય ને કેપિટલ ગણાય, ગોંડલમાં આપણા કરતાં વધુ ભાવની જમીન છે.
જી
એ ક્યારે હોય?
યસ
જો ત્યાં ગુંડાગર્દી જ હોય, ત્યાં રહેવું કે ધંધો કરવો મુસીબતવાળી વાત હોય તો આટલા ભાવ હોય?
હમ
ગોંડલમાં તમે જાઓ, અહીંથી અહીં રાજકોટથી ગોંડલનો જે કોરિડોર આખો કહેવાય ગોલ્ડન કોરિડોર, બંને તરફ જે નેશનલ ઇન્ટરનેશનલ કક્ષાની કંપનીઓ જે છે એના કારખાનાની કંપનીઓના જે તમે જુઓ, તમે ભાવ પૂછો તો ખબર પડે.
હમ જી
હવે જો ત્યાં જે ફિલ્મી મિર્જાપુર એવી જ હાલત હોય તો આટલું બધું ડેવલપમેન્ટ હોય નહીં, તો ત્યાં કોઈ ભોજોભાઈ રહેવા જ નથી, બધા ભાગ્યા આવે અહીંથી બીજે ગામમાં, રાજકોટ તો નજીક છે.
હમ જી યસ
એવું નથી, દબદબો છે તો છે, એમાં પાછું જરાય સંશય નથી. જયરાજસિંહ, ટેમુબા જાડેજાનો દબદબો છે, એની પેટર્ન છે એ છે, પણ હવે પેલા જેવું નથી કે એ તમને ગેંગ્સ ઓફ મિર્ઝાપુરની જેમ ઢીસુમ ઢીસુમ કરીને બધું થઈ જાય. એટલે હવે ક્રમશઃ ધીરે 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 જે લોકો બાહુબલીઓ હતા એ પણ હવે પોતાની આ જે પેટર્ન જે છે એ બદલાવવામાં પડ્યા છે, કારણ કે દરેકને ફ્યુચર પણ જોઈએ ને. આજે હું તમને કહું કે જ્યાં સુધી ખોફથી કામ થતું હોય ત્યાં સુધી કોઈ ખૂનામરકી ન કરવી.